ઓનલાઈન વિધિના નામે છેતરપિંડી કરવાના આરોપમાં અમદાવાદ પોલીસે કરી ઠગ જ્યોતિષની ધરપકડ. ખાડિયામાં રહેતા યુવકને પ્રેમિકા સાથે લગ્ન કરવામાં અડચણો આવતી હતી, જે માટે તેણે સોશિયલ મીડિયા પર એક જાહેરાત વાંચીને આરોપી જ્યોતિષ વિનોદ જોશીનો સંપર્ક કર્યો. આરોપી જ્યોતિષે લગ્નની અડચણોને દૂર કરવા તાંત્રિક અને ધાર્મિક વિધિ કરવાની કહીને યુવક પાસેથી છ લાખ રૂપિયા પડાવી લીધા. છ લાખ આપ્યા છતાં લગ્ન ન થતા યુવકે આરોપી જ્યોતિષ વિનોદ જોશી વિરુદ્ધ ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે ટેકનિકલ એનાલિસિસની મદદથી બાપુનગરથી આરોપીની ધરપકડ કરી. પોલીસ તપાસમાં ખુલાસો થયો કે આરોપી વિનોદ જોશી ચાર ઇન્સ્ટાગ્રામ આઈડીથી વશીકરણ, પ્રેમ સંબંધ, વિદેશ વિઝા, છૂટાછેડા કરાવવા અને લગ્નના વિઘ્ન દૂર કરવાનો વિશ્વાસ આપીને લોકોને છેતરપિંડી કરતો હતો. આરોપીના મિત્રો ઇન્સ્ટાગ્રામ આઈડી પર જ્યોતિષના કામના વખાણ કરતી રીલ્સ પોસ્ટ કરીને લોકોનો વિશ્વાસ કેળવતા. વર્ષ બે હજાર ચોવીસમાં આરોપીના બેંક એકાઉન્ટમાં પચાસ લાખથી વધુનું ટ્રાન્ઝેક્શન થયાનો પણ ખુલાસો થયો છે. ઠગાઈના આ નેટવર્કમાં સંડોવાયેલા અન્ય આરોપીની પોલીસે શોધખોળ હાથ ધરી છે.